અલસીપુર અને ગુડા ગામેથી ગેરકાયદેસર રીતે સાદી રેતી સંગ્રહ જથ્થો જપ્ત. છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈન માર્ગદર્શન અને સૂચના મુજબ ખાણ ખનીજ વિભાગની કચેરી અને મામલતદાર કચેરી છોટાઉદેપુરની સંયુક્ત ટીમે છેલ્લા બે દિવસમાં છોટાઉદેપુર તાલુકાના અળસીપુર અને ગુડા ગામેથી ગેરકાયદેસર રીતે સાદી રેતી સંગ્રહ કરેલા ખનીજ જથ્થા પર તપાસ હાથ ધરી હતી. કલેક્ટર શ્રી ગાર્ગી જૈનને અળસીપુર અને ગુડા ગામની સ્થળ મુલાકાત કરી હતી. તેઓએ ખાણ અને ખનીજ નિયમ, ગુજરાત ખનીજ ગેરકાયદેસર ખાણકામ, હેરફેર અને સંગ્રહ નિવારણ નિયમો બે હજાર સત્તરની પ્રવર્તમાન જોગવાઈ હેઠળ કસૂરદારો સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં સૂચના આપી હતી. હાલમાં જિલ્લા ખાણ ખનીજ કચેરી દ્વારા છેલ્લા બે દિવસમાં આ વિસ્તારમાંથી ગેરકાયદેસર રેતી ખનીજ વહન કરતા ચાર ડમ્પર પકડવામાં આવ્યા હતા અને અગાઉ છેલ્લા છ માસમાં આ વિસ્તારથી પસાર થતા રોડ પર આકસ્મિક ચેકિંગ દરમિયાન કુલ ત્રીસ જેટલા ડમ્પર પકડવામાં આવેલ હતા, જેની સામે સરકારશ્રીના નિયમ મુજબ દંડનીય વસૂલાતની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ભવિષ્યમાં પણ આ વિસ્તારમાં કડક ચેકિંગ હાથ ધરવા કલેક્ટરશ્રી દ્વારા સૂચના આપવામાં આવી. રિપોર્ટર ફારૂક ખત્રી.